અરવલ્લી જિલ્લાના મોડાસા UGVClના કર્મચારીઓ પર વીજ ગ્રાહકનો હુમલો થયો હતો. ચાંદ ટેકરી વીજ બિલ રિકવર માટે ગયેલ વીજ કર્મીઓ પર હુમલો થયો હતો. વીજ બિલની ગ્રાહક રકમ ન ભરતા વીજ કનેક્શન કાપવા જતા આ ઘટના બનવા પામી હતી. જો કે વીજ ગ્રાહકના પરિવારજનોએ એક કર્મચારીને મૂંઢ માર મારી અન્ય કર્મચારીઓ સાથે ઘર્ષણમાં ઉતરી આવ્યા હતા. હુમલામાં ઇજાગ્રસ્ત થયેલ વીજ કર્મીને સારવાર અર્થે મોડાસાની સાર્વજનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ગ્રાહકે વીજ બિલ બુક પણ ફાડી નાખી હતી.
મારી જોડે એલઆઈ ડામોરભાઈ, એમ એસ ડામોર, જેઓ અમારા સ પાંચ કર્મચારી અમે સંસ્થામાંથી, યુજીવીસીએલ સંસ્થામાંથી સવારે નવ નવ વાગ્યાની આજુબાજુના પ્રોગ્રામ લઈ ચાંદટેકરી મુકામે ગયેલ, જ્યાં અમારે એક પરિવાર સાથે ડીસીનું લિસ્ટની અંદર એનું જેનું નામ હતું ડિસ્કનેક્શનની અંદર, એ ગ્રાહક સાથે તકરાર થતો. ગ્રાહકે અમારી પર, ડામોરભાઈ ઉપર, કર્મચારી દરેક વ્યક્તિને ગાળાગાળી બોલી હુમલો કરેલ, ડામોરભાઈને વાગેલ છે, જેઓનો અત્યારે સાર્વજનિક હોસ્પિટલની અંદર સારવાર હેઠળ ટ્રીટમેન્ટ ચાલુ છે અને હવે આગળની કાર્યવાહી અમારી ઓફિસને મેં જાણ કરેલ છે.
Mahendra Prasad, R N News, Aravalli.